નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. Deesa બનાસ નદીમાં થતું ગેરકાયદેસર ખનીજની ચોરી કરતા ચાર મશીન અને તેર વાહનો જપ્ત કરાયા. જ્યારે ડીસાના રાણપુર નજીક બનાસ નદીમાં ગેરકાયદેસર રીતે ચાલતા ખોદકામ પર ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડી ચાર મશીન અને બાર વાહનો જપ્ત કરી લેવામાં આવ્યા હતા. ડીસા બનાસ નદીમાં રાણપુર પાસે મોટા પાયે ગેરકાયદેસર રીતે રેતીનું ખોદકામ થતું હોવાની રજૂઆતો જિલ્લા ભૂસ્તર વિભાગને મળી હતી, જેના આધારે આજે બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાના પોતાની ટીમ સાથે ખાનગી વાહન કેમ્પર લઈને નદીમાં ઉતર્યા હતા. ખનીજની ચોરી કરતા નજરે આવતા તાત્કાલિક ડીસા તાલુકા પોલીસને જાણ કરતા પીઆઈ એવી દેસાઈએ બે વાહનોમાં તાલુકા સ્ટાફની ટીમે દોડી આવી હતી. ભૂસ્તર શાસ્ત્રીએ ચાર હિટાચી, આઠ ડમ્ફર તેમજ ચાર ટેલર મળી કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં ઘણા સમય પછી ખનીજ વિભાગ દ્વારા મેગા ઓપરેશન કરાતા ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા તત્વોમાં ફટફડાટ ફેલાઈ જવા પામી હતી. આ અંગે જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાના જણાવ્યા મુજબ, રાણપુર ગામે ગેરકાયદેસર રીતે ખોદકામ ચાલતું હોવાની ફરિયાદના આધારે તપાસ હાથ ધરી આ કાર્યવાહી કરવામાં આવી હતી. તમામ વાહનોને ડીસા તાલુકા પોલીસ મથકે સોંપવામાં આવ્યા હતા. વાહનોનો દંડ તેમજ ગેરકાયદેસર રીતે થયેલા ખોદકામ બાબતે દંડ વસૂલ કરવામાં આવશે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.